હાલો.
એ બોલો બોલો માસી.
હા બટા, તારો ફોન નથી ને? આ તો તાર મમ્મીનો હે ને, તો તે કાં ઉપાડ્યો?
માર મમ્મી એમાં એવું હે, બાજુવાળા માસી હારે હે ને શાક બકાલું લેવા ગયા હે.
તો ક્યારે આવશે?
ઈ કદાચ 2 કલાક તો થઈ જાય હો, ગળદી બહુ હોય હાંજે અત્યારે શાક બકાલામાં.
અરે રે.
તમારે કામ શું હતું?
કાંઈ નહીં બટા, તારું 12માનું રિઝલ્ટ આવ્યું એવું સાંભળ્યું.
મને લાગ્યું જેમણે થોડા ફોન કરો.
આ તો કેટલા તારે રિઝલ્ટ શું આવ્યું?
મારે રિઝલ્ટ ગમે એવું હોય, તમારે જો મારું રિઝલ્ટ જાણવું હોય ને તો 100 રૂપિયા પેલા મારામાં નાખો.
શેના?
અને ટકાવારી જાણવી હોય તો 500 રૂપિયા નાખો.
પણ એના માટે મારે તને કેમ નાખવાના?
હા, તો રિઝલ્ટ જાણવું હોય તો પૈસા તો નાખવા પડશે, તો રિઝલ્ટ કહીશ.
એમ થોડી હાલે, કેવું તો પડે ને.
હું કામ કહું? મારું રિઝલ્ટ જાણીને તમારે શું કામ એ?
પૂછું છું, પૂછવું તો ખરી ને.
ના, હું.